હાલો, આવો છો ને તમે? હા, વહુ બેટા, બા આવે છે બેટા.
અરે બા આવવાના છે, મારે બધું કામ કરવું પડશે. આ લોકો બેઠા બેઠા વાતો કરશે, એને કરતા હું બહાર ના વહી જાઉં.
હા વેવાણ, બોલો, ક્યારે આવો છો? આવો છો? હા, વાંધો નહીં, આવો.
હે વેવાણ એટલે તો મારા મમ્મી, મારા મમ્મી આવે છે. મમ્મી, હું તો ક્યાંય નથી જતી, હું તો મજાક કરતી હતી.
એમ તો જાઓ, રસોઈ બનાવો.
No, no.
વહુ બેટા, કેમ મૂંઝાઈને બેઠી? તું તો મારી દીકરી જેવી છે.
દીકરી જેવી ને, હવે જો દીકરીનો કમાલ. મમ્મી, એક ગ્લાસ પાણી આપો ને, હું તમારી દીકરી જેવી નહીં? મમ્મી, એક કપ ચા બનાવી દેજો ને, હું તમારી દીકરી નહીં? મમ્મી, હું બહાર જાઉં છું, રસોઈ બનાવી નાખજો ને, હું તમારી દીકરી જેવી નહીં?
દીકરી કરીને બહુ માથે ચડી, આનું તો હવે કંઈક કરવું તો પડશે જ.
बस हवा निकल गई।
લે, ઊભી થા, બપોરના પાંચ વાગ્યા. દીકરી થઈને પડ્યું થોડું રહેવાય? ચા મૂકો, મોબાઈલ મૂકો, હવે રસોઈ બનાવો. દીકરીની જાતને પડ્યું ન રહેવાય બહુ. બેટા, કપડાં ધોઈ નાખજો, તું મારી દીકરી જેવી નહીં?
હું મારા સાસુને એટલા મસ્કા મારું છું તોય એકે કામ નહીં આવતા, બોલો.
હાશ, હવે મને ઠંડક પડી. મમ્મી મમ્મી કરીને મારી પાસે કામ કરાવતી હતી. લ્યો, હવે કામ તમે કરો, હું તમારી મમ્મી.